સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું અને ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું વિનય કરું છું અને

પૂર્ણ મહત્વ પૂરતું માન સન્માન પૂરું આપેલું જ છે એટલે આવી વાત ક્યારેય હોય શકે નહીં અને એવું ક્યારેય બનશે પણ મને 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 મીડિયાના માધ્યમ દ્વારા જ આ વાત મળી સવારે એક કાર્યક્રમ હતો એમાં મારી સાથે જ જ એમણે છૂટા પડતી વખતે મેં એમની સાથે વાત કરી હતી ત્યારે એમણે જે મારી સાથે વાત કરી એ મુજબ એમના મનમાં કોઈ આવી વાત હતી નહીં જે કઈ ક્લેરિટીઓ થઈ ગઈ છે એનાથી એ એકદમ સંતુષ્ટ હતા અને મારી સાથે વાત કરીને પછી જો છૂટો પડ્યો પછી એમણે મીડિયા સાથે જે વાત કરી એમાં આપ કયો છો કે ભાવુક થઈ ગયા હતા તો એ હવે કયા પ્રશ્નને કારણે ભાવુક થઈ ગયા એમને ફોન કરેલો છે વાત નથી થઈ પણ એમની સાથે હું વાત કરી અને એ વાત પણ હું જાણી વાતમાં તથ્ય એટલે નથી કે ક્યારેક બોલવામાં કોઈનો ઊંચો અવાજ હોય તો એનો મતલબ એ નથી કે એ કઈ માથાકૂટ થઈ કોઈ પણ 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 પ્રશ્ન હશે એની વિશે ચર્ચા મારી સુધી આપ્યો છો મેં તપાસ કરી એમાં એવું કશું હતું નોર્મલ જે કોર્પોરેશનના પ્રશ્નો હોય એ માટેની ચર્ચા હતી આદેશ ડ્રાઈવર છે એમના એમને દૂર મને જે જે મારી પાસે માહિતી છે એ મુજબ કરવામાં નથી આવ્યા આ ડ્રાઈવરની જે પ્રક્રિયા છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થતી હોય છે ને એના જે કોન્ટ્રાક્ટર હોય એ આ પ્રક્રિયાના ભાગ રૂપે કરતા હોય છે એમાં ડ્રાઈવરની ડ્યુટીઓ બદલાતી રહેતી હોય છે આ એક નોર્મલ પ્રક્રિયા હતી સમાધાન થઈ ગયું એટલે એટલે એ વાતની જ હું વાત કરું છું કે એ આપના માધ્યમથી મને જાણ થઈ છે મેં લીલુબેન ફોન પણ કર્યો છે ત્યારે લીલુબેન મને ફોન ઉપર એવું કહ્યું મારે એવું કઈ મારા મનમાં નથી અત્યારની જ વાત છે દસ મિનિટ પેલાની અને હું આપને રૂબરૂ મળી અને આ બાબત ની ક્લેરી સદંતર ખોટી વાત છે કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં નથી આવતા ક્લિયર કઉ છું કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં લીલુબેન એવું કઈ ક્યારેય બનતું નથી છે મીડિયા સામે ભાવુક થયા એ જ વાત હું કરું છું મેં એમની સાથે ટેલિફોનિક ચર્ચા કરી એમણે મને કીધું કે આ બાબતો તમારી સાથે ચર્ચા કરીશ પણ હું એઝ એ પ્રમુખ અને એક કાર્યકર્તા તરીકે હું કહું છું ભારતીય જનતા પાર્ટીમાં મહિલા સાથે નથી એટલા માટે કે એ સોમનાથ ગયા હોય એને એ વાત ને કોઈ રીતે પ્રશ્ન બનાવવામાં આવે એ એમનો પર્સનલ વસ્તુ છે અને કોઈ પણ ધાર્મિક કામમાં જોડાવું એ જોડાઈ શકે છે એ કોર્પોરેશન નો પ્રશ્ન છે એ સંગઠન ના વડા તરીકેશન ની બાબત છે એટલે કોર્પોરેશન મારે એ વાત કરવી પડે એનો જવાબ હું નહીં આપ્યું હું એમને સમજાવતો નતો પહેલી વાત તો એ મારી સાથે અમારી રૂટિન જે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબતની વાત કરવા આવ્યા હતા અને એમણે મીડિયા સાથે વાત કરી કે નહીં એ મને ખબર પણ નહોતી ત્યારે પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ ફૂટેજ મળ્યા એટલે મને ખબર પડે અમિતભાઈના પત્ર લખ્યો છે એ મેં વર્તમાન પત્રો દ્વારા વાંચ્યું

ખૂબ જ સન્માનનીય વડીલ હતા અને અમારી સ્મૃતિમાં એ કાયમી એમનું માર્ગદર્શન અને એમનું વડીલપણું અમારી સ્મૃતિમાં રહેશે એ પરિવાર અમારી માટે સન્માનનીય છે આ વિષયની ચર્ચા હું એટલે નહીં કરું કે આ એક ખૂબ સંવેદનશીલ વિષય છે અને જ્યાં જે આ બાબતની અમારે રજૂઆત કે વાત કે જે કાંઈ કરવાનું હોય એ અમે કરી ચૂક્યા છીએ પણ આ બાબતમાં હું અત્યારે કંઈ બોલવા નથી